નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. ગુજરાતભરમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, પરંતુ સાબરકાંઠા અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં ઉત્તરાયણનો તહેવાર એક અનોખો પરંપરા સાથે જોડાયેલો છે. ઈડર તાલુકાના ધોળિયા ગામમાં આદિવાસી સમાજ દ્વારા પક્ષીઓના માધ્યમથી ભવિષ્ય ભાખવાની પરંપરા આજે પણ જીવંત છે. અહીં દેવચકલી અહીં દેવચકલી નામનું પક્ષી નક્કી કરે છે કે આગામી વર્ષ ખેડૂતો માટે કેવું રહેશે અને કુદરતી આફતો આવશે કે નહીં. આવો જોઈએ આ વિશેષ અહેવાલ. આકાશમાં ઉડતા પતંગો વચ્ચે સાબરકાંઠા ધોળિયા ગામમાં દ્રશ્યો કંઈક અલગ જ હોય છે. અહીં આદિવાસી સમાજના લોકો એકઠા થઈને પરંપરાગત વાજતે ગાજતે દેવચકલી પક્ષીની પૂજા કરે છે. વર્ષો જૂની માન્યતા મુજબ આ પક્ષી આગામી વર્ષના વર્તારા માટેનું માધ્યમ બને છે. ગામના આગેવાનો દ્વારા દેવચકલીને તલ, ઘી અને ગોળનું મિશ્રણ ખવડાવવામાં આવે છે અને ત્યારબાદ તેને આકાશમાં મુક્ત કરવામાં આવે છે. આ વિધિ પાછળ ખેડૂત જગતની ઊંડી આસ્થા છુપાયેલી છે. મહત્વનું છે કે ચકલી મહત્વનું છે કે દેવચકલી આકાશમાં ઉડ્યા બાદ કઈ જગ્યાએ બેસે છે તેની પરથી આખી વર્ષનું અનુમાન લગાવવામાં આવે છે. જો પક્ષી સૂકા ઝાડ કે પથ્થર પર બેસે તો દુષ્કળ દુષ્કાળ કે આફતનો સંકેત માનવામાં આવે છે. પરંતુ આ વર્ષ ધોળિયા ગામમાં દેવચકલી ઉડીને સીધી લીલા ઘટાદાર ઝાડ પર જઈને બેઠી છે, જેને પગલે આદિવાસી સમાજમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ગ્રામજનોની માન્યતા મુજબ લીલા ઝાડ પર પક્ષીનું બેસવું એ સંકેત છે કે આગામી વર્ષ સારો વરસાદ થશે અને ખેતી પાક વિપુલ પ્રમાણમાં ઉતરશે. આધુનિક યુગમાં જ્યાં વિજ્ઞાન આધુનિક યુગમાં જ્યાં વિજ્ઞાન આગળ વધી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા આદિવાસી વિસ્તારમાં આજે પણ પ્રકૃતિ અને પક્ષીઓ પ્રત્યેનો આ લગાવ અને વિશ્વાસ અતૂટ છે. દેવચકલીએ આપેલા શુભ સંકેતથી જગતનો તાત હવે સારા વર્ષ આશા સારા વર્ષની આશા સાથે ખેતીના કામમાં જોડા કામમાં જોતરાયા છે.
અમે અમે બાપ દાદા પહેલાં ચલાવતા હતા એ રીતે દીવલી પકડાતા, પકડીને અમે ઢોલ વગાડી છે. ઢોલ વગાડીને અમે દીવલી ઉડાડીએ છીએ. અમે નજમથી નાચીએ છીએ, એને ખાવા ખાવા આલીએ છીએ. એની પછી સોકાડોણ ધલી એ બધું ખવડાવી ને એને ઉડાડીએ છીએ. ઉડાડી ને પછી અમે વરસ જોઈએ છે, કેવું વરસ આવે છે, એના માટે અમે બધું કરીએ છીએ. વરસ હવે એના ઉપર આધાર છે કે હવે બેઠી છે એના ઉપર આધાર છે કે વરસ સેવું આવે સેવું ના આવે એ નક્કી ના, પણ આમ અંદાજ મારીએ છે કે સારું આવે એમ.
કે ઉત્તરાયણના આ દિવસે અમારી આદિવાસી પરંપરા પ્રમાણે અમારા બાપ દાદાઓ જે રીતે ઉજવતા હતા એ રીતે હવે સૌ ગામના યુવાનો, વડીલો ભેગા મળી સવારમાં વહેલા ઉઠી અને દેવચકલીને પકડીએ છીએ. દેવચકલી પકડી અને તેના કંકુ તિલક કરી અને તલ, ગોળ, ઘી ખવડાવી અને ઢોલ નગારા સાથે એને ઉડાડીએ છીએ. ઉડાડી અને આવતું આવનાર વર્ષ અમારા માટે કેવું આવે એના અંતરાટ જોતા હોઈએ છીએ. ત્યારે આ વખતે દેવચકલી લીલા ઝાડ ઉપર બેસી છે, ત્યારે અમારા આદિવાસીના પરિવાર અને આદિવાસી સમાજ ઉપર એક સુખની લાગણી છે કે આવતું વર્ષ સારું આવશે, એનો વર્તાર જોવામાં આવે છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.